હા, આજરોજ બપોરના 1 વાગ્યાના અરસામાં છાણી કરચિયા રોડ ઉપર એક ખેતર છે, જ્યાં એમના માલિક આતિશભાઈ અમીન છે. એમણે પોલીસને જાણ કરેલી કે એક લાશ એમના ખેતરમાં પડેલ છે. એ લાશની વિઝિટ પોલીસે, છાણી પોલીસે તાત્કાલિક કરતા લાશના ગળાના ભાગે એને તીક્ષ્ણ ઈજા થયેલી હતી અને આજુબાજુમાં લોહી પણ પડેલું હતું. કેમ કે ખૂનની ઘટના સીધે સીધી દેખાતી હોય, પોલીસે આ મરનાર કોણ છે એ દિશામાં તપાસ હાથ ધરેલી અને એવામાં પોલીસને માહિતી મળેલ કે ભાઈ, આ મરણ જનાર વ્યક્તિ એ વડોદરા શહેર હાથીખાનાનો મોહમ્મદ હનીફ શેખ છે અને એ પોતે ત્યાં નાસ્તાની લારી ધરાવે છે. તો એના ભાઈ તાત્કાલિક છાણી પોલીસનો સંપર્ક કરેલો અને એ ગઈકાલ સાંજથી એમના ભાઈને શોધી રહેલ છે અને એ મળતા નહોતા. તેથી છાણી પોલીસ સ્ટેશને આ બાબતે વધુ પૂછપરછ કરી ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. એમના ભાઈ એટલે મરણ જનાર મોહમ્મદ હનીફ શેખના ભાઈ મોહમ્મદ રફીક શેખે ગુનો રજીસ્ટર કરાયેલો છે. એમની ફરિયાદમાં પ્રાથમિક માહિતી એવી મળેલ છે કે મરણ જનાર હનીફ શેખ અને એમના મિત્ર છે જેનું નામ ઝાકીર શેખ છે, એમને પૈસાની લેતી દેતી બાબતે સંબંધો હતા અને આ મરણ જનારે પૈસા આપેલા 50થી 60 હજાર જેવી રકમ અને એ પૈસા અવારનવાર આરોપી તરફથી માગણી થતી હતી અને જેના ભાગરૂપે આ ખૂનની ઘટના થયેલી છે. આ ખૂનમાં આરોપી તરીકે ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ મળેલા છે. વધુ પૂછપરછમાં એવી પણ માહિતી મળેલી છે કે ભાઈ, હુસેને એના મિત્ર એવા ફયાઝ મલેકને બી એમાં મદદગારી કરેલ છે. ફયાઝ જે છે એ છાણીનો વતની છે અને બાકીના જે બાપ બેટા છે બંને હાથીખાનાના વતની છે. એકંદરે ત્રણેય જણાની પોલીસે રાઉન્ડ અપ હાલ જ કરેલ છે, એમની પૂછપરછ ચાલુ છે. ફરિયાદીનું વિશેષમાં પણ કહેવું છે કે પૈસાની લેતી દેતી સિવાય પણ આ જે મરણ જનાર છે એના હાથમાં અને ગળામાં સોનાની વીંટી અને ચેન પણ હતા, જે હાલ એમના બોડી પર નથી. તો એમણે વિશેષમાં આ લૂંટી ગયા મતલબની બી ફરિયાદ નોંધાયેલી છે. તો પોલીસ આ દિશામાં પણ તપાસ હાથ ધરેલ છે, એટલે લૂંટ વિથ ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે અને ત્રણ જણા મોહમ્મદ ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ અને ત્રીજો હુસેન શેખનો મિત્ર ફયાઝ મલિક, આ ત્રણેયની પોલીસે રાઉન્ડ અપ કરેલ છે અને લૂંટમાં જે મુદ્દામાલ ગયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
ઝાકીર અને આજે મરણ પામનાર છે એ બંને મિત્ર હતા?
બિલકુલ, 8 વર્ષથી એમને સંબંધ છે. બંને હાથીખાના વિસ્તારમાં સાથે રહે છે અને મિત્રો પણ હોતા અને થોડી પૈસાની જરૂરિયાત હોવાથી અમણે પૈસા પણ લીધેલ હતા અને પૈસાની લેનદેનમાં પણ આ ઘટના ઘટેલ છે.
મર્ડરને કઈ રીતે અંજામ આપ્યો?
આમાં અમને સ્થળ ઉપરથી એક ચાકુ મળેલ છે, એ સિવાય મરણ જનારના ચપ્પલ મળેલ છે અને એક મોટરસાયકલ પણ મળેલ છે. આ મોટરસાયકલ જે છે એ આ ભોગ બનનાર જે મૃત્યુ પામ્યું છે એમનું છે. ચપ્પુ જે છે એમાં લોહીના નિશાનો હતા. આ ત્રણ જણા જે મેં નામ બતાવ્યા એ ત્રણેય જણાએ ભેગા મળ્યા અને પહેલાં તો વાતચીતો કરી અને વાતચીતનો અંજામ પૈસાની લેતી દેતીનો સુખદ નહીં આવતા મારી જવાનું નક્કી કરેલું અને જેના ભાગરૂપે પેલા બે જણાએ પકડી રાખેલા અને એક જગ્યાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારેલું એવું પ્રાથમિક પૂછપરછમાં આવ્યું.
મરનાર જે વ્યક્તિ છે તેને બોલાવવામાં આવેલો છે જગ્યા પર?
બિલકુલ સાચી વાત છે. આ એટલા માટે જ પોલીસે 120 બીની કલમ આમાં ઉમેરેલી છે ફરિયાદીની ફરિયાદ આધારે, કારણ કે મરનારને આ કામના આરોપીઓએ બોલાવેલો છે. જે ઝાકીર શેખ છે એનો પુત્ર હુસેન શેખ એ ઓલરેડી ત્યાં એના મિત્ર ફયાઝ મલિક સાથે ત્યાં પહોંચી ગયેલો. આ બે ત્યાં પહોંચી ગયા બાદ એના પિતા જે આરોપી, મુખ્ય આરોપી જે છે ઝાકીર શેખે, એમણે ફોન કરી આ મરનારને ત્યાં બોલાવેલો અને પછી ઘટનાને અંજામ આપ્યો છે, જેથી ગુનાહિત કાવતરું સ્પષ્ટ થાય છે.
ફૈયાઝનો શું રોલ છે?
ફયાઝ મૂળ આ ઝાકીર શેખના પુત્ર હુસેનનો મિત્ર છે. હુસેન અને ફયાઝ બંને સાથે અહીંયા છાણી નજીક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને મિત્રતા હોવાના કારણે બંને એક સાથે આ ઘટનામાં સાથે ગયા અને એડવાન્સમાં ગયા.
અગાઉ જે આરોપી પકડાય છે, અગાઉ ક્રિમિનલ હિસ્ટ્રી જણાવ્યું?
ક્રિમિનલ હિસ્ટ્રી અમે લોકલ પોલીસ એટલે કે પાણીગેટ પોલીસ અને ત્યાં જે સિટી પોલીસ સ્ટેશનને પૂછી રહેલ છે. હમણાં 2 કલાક પહેલાંની જે આ ઘટના છે, તેમ છતાં બી અમે અમારી રીતે બી તપાસ હાથ ધરીશું, કેટલા ગુના રજીસ્ટર થયેલા છે તે મુજબ આગળની કાયદેસર કાર્યવાહી કરીશું.
કોઈ વ્યાજ બાબતની કોઈ ઘટના હોય એવું કંઈ સામે?
એ બી અમે જોઈ રહ્યા છીએ કે કારણ કે રકમ 61,000 જેવી છે અને આ 2 વર્ષનો સમયગાળો છે, તો આ સમયગાળા દરમિયાન આણે કેટલા રૂપિયા મરનારને ચૂકવ્યા છે એ પણ તપાસ પોલીસ કરી રહી છે.
ઓકે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.